આંખોની રોશની સુધારવામાં મદદ કરશે. સંતુલિત આહાર લો. તમારા આહારમાં વિટામિન એ, સી અને ઇ, ઝિંક અને ઓમેગા-3 ફેટી એસિડ્સથી ભરપૂર ખોરાકનો સમાવેશ કરો. આ પોષક તત્વો આંખોના સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ગાજર, પાલક, કેળાં, પપૈયું, બદામ અને માછલી જેવા ખોરાક તમારી આંખો માટે સારા છે. નિયમિત કસરત કરો. નિયમિત કસરત કરવાથી તમારા શરીરમાં રક્ત પરિભ્રમણ સુધરે છે, જે તમારી આંખોના સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. આંખોને આરામ આપો. જો તમે લાંબા સમય સુધી કમ્પ્યુટર પર કામ કરતા હોવ અથવા વાંચતા હોવ, તો દર 20 મિનિટ પછી 20 સેકન્ડ માટે દૂરની વસ્તુઓ જુઓ. આ તમારી આંખોને આરામ આપશે. પૂરતી ઊંઘ લો. પૂરતી ઊંઘ લેવાથી તમારી આંખોને આરામ મળે છે અને તે સ્વસ્થ રહે છે. ધૂમ્રપાન ટાળો. ધૂમ્રપાન તમારી આંખોના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ખરાબ છે અને તેનાથી આંખના રોગોનું જોખમ વધી જાય છે. સનગ્લાસ પહેરો. સૂર્યના હાનિકારક કિરણોથી તમારી આંખોને બચાવવા માટે બહાર નીકળતી વખતે સનગ્લાસ પહેરો. નિયમિત આંખની તપાસ કરાવો. વર્ષમાં એકવાર આંખના ડૉક્ટર પાસે જઈને તમારી આંખોની તપાસ કરાવો. જો તમને આંખો સંબંધિત કોઈ સમસ્યા હોય તો તરત જ ડૉક્ટરની સલાહ લો.